બહુ ભીડ છે આજે. અમે લોકો દર્શન કરીને ત્યાં નીકળ્યા અને તમને હું ભીડ બતાવું. બહુ અંદર તો સખત ભીડ છે અત્યારે, એટલે અત્યારે પ્લીઝ જો રસ આવી ગયો છે. તો ગાઈઝ, આપણે લોકો રૂક્ષ્મણી મંદિર અત્યારે પહોંચી ગયા છીએ અને ગાઈઝ જો અત્યારે હવે જમીને નીકળીએ છીએ. જો અત્યારે અમારો મસાલા પાપડ આવી ગયો છે બંનેનો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં છો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને મસ્ત રેડી બી થઈ ગયા છે. Good morning.
Good morning.
અને આપણી હોટલનો વ્યૂ જો, અમે નીચે ઉતરતા હતા કીધું બતાવી દઉં. મસ્ત વ્યૂ છે. હવે અત્યારે આપણે મંદિરે જઈએ છીએ. મંદિરે જઈને આગળ મળીએ. મંદિરે તો કદાચ બતાવાશે નહીં ફોન, પણ જોઈએ હવે ફોટા પાડવા અંદર લઈ જઈશું તો બધા આવીશું. અને વ્લોગ ગમતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. કાલનો વ્લોગ કેવો લાગ્યો એ પ્લીઝ જઈ જોજો અને કોમેન્ટ કરજો. ચલો આપણે જઈએ અત્યારે મંદિરે. ત્યાં બેસી ગયા છે રિક્ષામાં અને હવે જઈએ છીએ આગળ મંદિરે. તો ગાઈસ, મંદિરે પહોંચવા આવ્યા આપણે. ચાલતા ચાલતા પોલીસની ગાડી આવી છે એટલે કોઈ મોટું આવ્યું હશે. પોલીસની ગાડી આવી છે, કોઈ મોટું આવ્યું હશે એવું.
હું મને તારા જેવું થઈ ગયું.
બહુ ભીડ છે આજે. અમે લોકો દર્શન કરીને ત્યાં નીકળ્યા અને તમને હું ભીડ બતાવું. બહુ અંદર તો સખત ભીડ છે અત્યારે, એટલે અત્યારે પ્લીઝ વેકેશનમાં તો ના જવાય, બહુ ભીડ છે. ગાઈસ જો રસ આવી ગયો છે અને મસ્ત રસ પીએ છે. બહુ ગરમી છે. જો દ્વારકાધીશને બાય બાય કહીને હવે નીકળીએ છીએ. બોલો જય દ્વારકાધીશ. મંદિર દેખાય છે. જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છે રૂક્ષ્મણી મંદિર. અંદર જઈને હું તમને દર્શન કરાવું મંદિરના. અને ભીડ જો, બધે જ ભીડ તો છે જ. તો ગાઈઝ, આપણે લોકો રૂક્ષ્મણી મંદિર અત્યારે પહોંચી ગયા છીએ અને ભીડ તો ત્યાં બી એટલી જ છે. નાની ગાયો બધી મસ્ત બેઠી છે જો અહીંયા. ભીડ તો છે જ અંદર. જોઈએ હવે. ગાઈઝ જો અત્યારે હવે જમીને નીકળીએ છીએ. હું જાનવી બંને આવી ગયા છીએ જમવા માટે. મસ્ત વ્યૂ છે હોટલનો, નહીં?
હમ.
અમે બંને જમવા આવ્યા છીએ ખાલી, બહુ મજા આવી ગઈ.
જોજો.
જો અત્યારે અમારો મસાલા પાપડ આવી ગયો છે બંનેનો. ગાઈસ, જો અહીંયા આપણું આવી ગયું છે વેજ ક્રિસ્પી એન્ડ જાનુ ટેસ્ટ કરીને કહેશે કેવું છે. મસ્ત છે ને? અહીંયા આપણું વેજ ક્રિસ્પી આવી ગયું છે, હવે આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, જો અત્યારે આપણું અહીંયા જમવાનું મંગાવી લીધું છે, શાક રોટલી બધું આવી ગયું છે. હવે જમી લઈએ, પછી આગળ મળીએ. જમીન નહીં
ઘરે જઈએ.
હમ ગાઈસ, જો અત્યારે અમે લોકો નીકળી ગયા હતા દ્વારકાથી અને હું તો પછી તરત સૂઈ જ ગઈ હતી ગાડીમાં અને સૂઈને પછી ડાયરેક્ટ અમે લોકો આવ્યા હતા. અને અત્યારે અમે લોકો રસ્તામાં આગળ ચોટીલાથી આગળ ફેમ ફૂડ કરીને I think એક છે રેસ્ટોરન્ટ, બહુ મસ્ત રેસ્ટોરન્ટ છે અને મતલબ એક ફૂડ કોર્ટ ટાઈપ છે, પણ બહુ મસ્ત જગ્યા છે. વોશરૂમ બી બહુ મસ્ત ક્લીન છે એકદમ અને મસ્ત વિઝિટ જગ્યા છે. તો તમે આ રસ્તેથી આવો તો શ્યોરલી આવજો. જો વોશરૂમ બી એકદમ જોરદાર ને ક્લીન છે, નહીં?
હમ.
ટોયલેટ તો એટલા મસ્ત છે જ ગાઈસ, પણ અહીંયા જો બેબી ફીડિંગનો રૂમ બી અલગ છે અને બહુ જોરદાર જગ્યા બી મસ્ત છે અને મસ્ત છે. આપણે વચ્ચે બ્રેક લેવો હોય ને તો આવી જગ્યાએ લેવાય, ચોખ્ખી બી છે અને મજા આવે એવું છે. ચલો હવે થોડોક આગળ નીકળશું, જોઈએ આગળ શું કરીએ છીએ. હું તમને વ્લોગમાં બતાવું, વ્લોગ જોતા રહેજો. ગાઈઝ, આપણે કાલે સિલ્વર પ્લે બટન ખોલ્યું, તમે જોયું એમ દ્વારકામાં. મને તો બહુ ખુશી થઈ અને બહુ મજા આવી દ્વારકા. અને દ્વારકાધીશની ઈચ્છા હશે કે ત્યાં જ ખોલવાનું છે અને મને દ્વારકાધીશે બોલાવી બી લીધી ત્યાં આગળ. અને આમ ત્યાં આગળ ખોલતા જ એટલો આનંદ થતો હતો ને આમ. અને આ બધું તમારા લોકોને લીધે જ થયું છે. Thank you, thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે, અને હજી બી આવો સપોર્ટ કરતા રહેજો અને હું વ્લોગ્સ બનાવતા રહીશ. અને તમે લોકો પ્લીઝ હજી બી જેણે સબસ્ક્રાઈબ ના કર્યું હોય અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. આપણે હજી આવા નવા વિડીયોઝ બનાવતા રહીશું અને હજી તમને હસાવતા રહીશું, તો પ્લીઝ જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો હવે આગળ જઈએ, આપણે શું કરીએ જોઈએ.
જો અહીંયા ટી પોસ્ટ બી અવેલેબલ છે, જેને ટી પોસ્ટમાં ને એમાં નાસ્તો કરવો એ બી એમાં બી કરી શકે. તો ગાઈસ જો અત્યારે અમે લોકો હવે અહીંયા ઊભા જ રહ્યા છીએ, તો કીધું કંઈક નાસ્તો કરી લઈએ, પછી અમદાવાદ પહોંચીને ચિંતા નહીં, ડાયરેક્ટ ઘરે પહોંચી જવાય. અને અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા? સાત ને ચાલીસ થઈ છે. તો હવે અત્યારે આપણે લોકો સેન્ડવિચ મંગાવી છે, સેન્ડવિચને સમોસા જોઈએ, ખાઈએ, પછી આગળ મળીએ. ગાઈસ જો અમારી સેન્ડવિચ તો આવી ગઈ છે મસ્તની જો. અને અમે જો ફેસ વોશ કરવા લઈ ગયા હતા ને એને યાદ પડ્યું છે હજી. અને ચા અને સેન્ડવિચ. જો જાનુ એ રેપ બી મંગાવ્યું હતું આ. હવે સેન્ડવિચ બી જાનુ ખાશે પછી કહેશે કેવી છે.
ઠીક છે.
કેવી છે સેન્ડવિચ? ઠીક છે. બધા ટી પોસ્ટમાં સેમ ના હોય, ના હોય ને?
ના હોય, કાલે આના કરતા પણ ખરાબ હતી.
<laughs> એ અમે બતાવી જ નહીં. સમોસા મંગાવ્યા છે જાનુ, એ બી મસ્ત છે, ખાઈએ હવે નહીં. તો ગાઈઝ અત્યારે અમે લોકો હું જાનવીના બાઈક લઈને નીકળી ગઈ છું અને ત્યાંથી હવે આપણે જઈએ છીએ ઘરે. રસ્તામાં જ અમે લોકો ચેન્જ કરી લીધું હતું, એનો હું બાઈક કહેવાનો વિડીયો ના લઈ શકી, પણ હવે ઘરે જઉં છું બાઇકમાં અને ઘરે જઈને મળું તમને લોકોને. ઘરે જઉં છું એટલે ઘરે મનને લોકો બી શું કરે છે જોઈએ. તો ગાઈઝ જો અત્યારે હું ઘરે પહોંચી ગઈ છું ને મમ્મી અહીંયા બેઠા છે, જય ખોડિયાર મમ્મી.
જય ખોડિયાર.
મન જો અહીંયા બેઠો, પપ્પા તો સૂઈ ગયા છે. અને અત્યારે વાગ્યા છે પોણા અગિયાર, પહોંચી ગઈ છું પોણા અગિયારે. અને મન જોવે છે ત્રાસી નજરે, એ એ જો હસે, જો હસે, ધીમું ધીમું હસે. શું કરતા હતા?
જો મન તારો ફોન ઉતારે, વિડીયો ઉતારે છે. જો આમ.
એ એમ કેતો હશે કાલને પરમ દિવસે કેમ ન ઉતાર્યો?
હે ને, આજે એનો વિડીયો જોઈને હસતો હતો.
હા હે. ને મમ્મી અહીંયા શું કરતા હતા?
હમ કઈ નહીં, ફોન જોતી હતી, લખતી હતી.
શું કરતા હતા? મિતને હજી જમવાનું બાકી છે એટલે એ જમવા બેસે છે, એ બી અત્યારે જ આવ્યા છે. હું બી હાલ આવી, અમિત મારા પછી આવ્યા. તો હવે આગળ જોઈએ, જમીન પછી સૂઈ જઈએ. આજનો દિવસ તો બહુ વ્લોગ કાંઈ મેં લીધો નથી, કેમ કે ગાડીમાં બેસીને તો હું સૂઈ જ ગઈ હતી, એટલે મેં કાંઈ બહુ વ્લોગ લીધો નથી. જઈએ ઉપર હમણાં પછી મળીએ.